વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે જે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. દેશના પશ્ચિમ બંગાળમાં જે પ્રકારે હિન્દુઓ પર થઈ રહેલા હિંસાને લઈને રાજ્યભરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન દર્શાવવામાં આવી રહ્યો છે, ત્યારે આજરોજ વડોદરાની કલેક્ટર કચેરી ખાતે જઈ મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. તેઓ દ્વારા રામધૂન પણ બોલાવવામાં આવી હતી અને કલેક્ટર કચેરી ખાતે જઈ કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
કે પ્રશ્ન કરવાના છે. આજે સમગ્ર દેશભરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દરેક જિલ્લા કેન્દ્રો ઉપર છેલ્લા 5 વર્ષ કરતાં વધુ સમયગાળા દરમિયાન મમતાની હિન્દુ વિરોધી સરકારે હિન્દુ સમાજ ઉપર અનેક પ્રકારના અત્યાચારો સામે મૌન ધારણ કરી અને એક પ્રકારની છુટ્ટી આપી છે વિધર્મીઓને બંગાળમાંથી નેસ્ત નાબૂદ કરવા માટે. અને એના છેલ્લા 5-10 વર્ષમાં અનેક પ્રકારના ઉદાહરણો છે, અનેક પ્રકારના બનાવો છે કે મમતા સરકારે આંખ બંધ કરી અને જેહાદીઓને છૂટું મેદાન આપી દીધું છે, જેના દ્વારા હિન્દુ સમાજ હવે એની ધૈર્યતા ચૂકી ગયો છે. હવે એને પોતાનું જે ધૈર્ય છે એ પૂરું થવા આવ્યું છે. અમે આ મંચ ઉપરથી સમગ્ર દેશભરમાં સરકારોને કહેવા માગીએ છીએ કે હિન્દુ સમાજની હવે કસોટી વધુ ન કરો અને જે પ્રકારે મમતા સરકારે હિન્દુઓ પર એક તરફી અત્યાચાર શરૂ કર્યો છે, એને કારણે અમે કેન્દ્ર સરકાર પાસે માગણી કરીએ છીએ કે મમતા હિન્દુ વિરોધી સરકારને તાત્કાલિક અસરથી એને દૂર કરી રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે અને મમતા દ્વારા થયેલા હિન્દુ સમાજ ઉપર અત્યાચારોની તપાસ કરવામાં આવે અને એને કડકમાં કડક સજા કરવામાં આવે, એવી આ મંચ ઉપરથી અમારી માગણી છે. ગોપાલ ચાવડા, દક્ષિણ ગુજરાત સહસેવા પ્રમુખ.